ગણેશોત્સવની તડામાર તૈયારીઓ આરંભાઈ ચૂકી છે અને ભક્તો શ્રીજીને વધાવવા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એક તરફ ગણેશ ભક્તો બાપ્પાના અવનવી રીતે આગમન કરી રહ્યા છે, તો બીજી તરફ તંત્રએ પર્યાવરણને બચાવવા માટે કમર કસી છે. Navsari જિલ્લા વહીવટી તંત્ર અને Navsari મહાનગરપાલિકા દ્વારા ભક્તો માટીના જ ગણેશ જાતે બનાવી સ્થાપના કરે તેના માટે 2 દિવસીય વર્કશોપનું આયોજન કર્યું છે, જેમાં પ્રથમ દિને મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો હતો. Navsari માં ગણેશ ચતુર્થી પર્વને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ પર્વમાં પર્યાવરણને થતા નુકસાનને ઘટાડવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને મનપાએ નવી શરૂઆત કરી છે. Navsari શહેરમાં સૌ પ્રથમવાર તારીખ 6 અને 7 ઓગસ્ટના રોજ 2 દિવસીય મૂર્તિ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેનાર શહેરીજનોને માટીની અવનવી આકર્ષક મૂર્તિ બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. જેમાં 2 દિવસમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ માટીની મૂર્તિ બનાવવાની તાલીમ મેળવી હતી. આ તાલીમમાં ખાસ કરીને ગૃહિણીઓ તથા શાળાના બાળકો જોડાયા હતા, તો જિલ્લા અને મનપાના અધિકારીઓએ પણ તાલીમ મેળવી હતી. આ તાલીમનો મુખ્ય આશય હતો કે લોકો પીઓપીની મૂર્તિને ત્યજીને માટીની મૂર્તિ તરફ વળે અને મોંઘવારીના જમાનામાં પોતાના હાથે જ મૂર્તિ બનાવી પોતાના ઘર, ઓફિસ કે અન્ય જગ્યાએ સ્થાપના કરી પોતાને ગમતી અને ઈચ્છા મુજબના આકારની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરી શકે. વહીવટીતંત્ર અને મનપાના આ અભિગમમાં લોકો જોડાઈ તેને વખાણી પણ રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ગોહિલ પ્રિન્સ મહેશભાઈ છે. હું ડીડી ગર્લ્સ સ્કૂલમાંથી આવ્યો છું અને આ આપણા મહાનગરપાલિકા દ્વારા આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકો ઉત્સાહથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી રહ્યા છે અને આ ઇકો ફ્રેન્ડલી ગણપતિથી પર્યાવરણને કંઈ પણ નુકસાન થતું નથી અને અમારી એવી આશા છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ લોકો બનાવે અને શું કે ડોલમાં એક કોસે પાણીની અંદર આપણે કરી શકીએ છીએ.
મારું નામ કલ્પના શાહ છે, વડોદરાથી આવી છું. પર્યાવરણનું કામ કરું છું અને સૌથી પહેલાં અહીંયા મે મહિનામાં સયાજી વૈભવ લાઇબ્રેરીમાં આ સિમિલર ગણપતિ બનાવવાનું વર્કશોપ કર્યું. ત્યારથી અહીંયા આ લોકોને ખબર પડી અને એમ થયું કે બધા જ છોકરાઓને આનો લાભ મળવો જોઈએ, એટલે મને ખાસ આમંત્રણ આપીને બોલાવ્યું. આપણે માટીના ગણપતિ કેમ બનાવીએ? આપણી પરંપરા હતી કે ગણપતિ આવે એટલે નદી કાંઠાની માટી લાવવાની અને ઘરે ગણપતિ બનાવવાના. એ આપણે ભૂલી ગયા છે. હવે સસ્તામાં તૈયાર ગણપતિ મળે એ આપણે લાવતા થયા છે. જે પીઓપીના બને છે એના પર કલર, કેમિકલ કલર વપરાય છે. એ પાણીમાં પૂરા ડૂબતા નથી. આપણે જોઈએ એના અંગો ચારે બાજુ પડેલા, આપણને દેખીને દુઃખ થાય છે. એને કારણે પાણીનું અતિશય નુકસાન થાય છે, પર્યાવરણનું નુકસાન થાય છે. એના માટે આપણે ફરીવાર માટીના ગણપતિ પર ઇન્સિસ્ટ કરવાનું છે. આ ઉંમરના બાળકોને જો આ સમજાઈ જશે તો પર્યાવરણનું નુકસાન થતાં બચી જશે.
આપણી મૂર્તિ કદાચ પરફેક્ટ ન હોય, મારી બી પરફેક્ટ નથી, પણ એ આપણે બનાવેલી છે, એનો એક અલગ આનંદ છે. એટલે બધા બાળકો પાસે શપથ લેવડાવી છે કે અમે અમારી બનાવેલી મૂર્તિ સ્થાપન કરશું અને એને કેમિકલ કલર કોઈ રીતે નહીં રંગીએ, પ્લાસ્ટિકના ફૂલોનું ડેકોરેશન નહીં કરીએ, સાદા કલર, પોસ્ટર કલર કે વોટર કલરથી પેઇન્ટ કરશું અને ઘરે બાલટીમાં જ એનું વિસર્જન કરશું, જેથી કરીને આપણે પર્યાવરણને નુકસાન થતું અટકાવી શકીએ છીએ. અને બાળકોનો ખૂબ સારો રિસ્પોન્સ છે. મને ખૂબ આનંદ છે કે હું અહીંયા આવી અને મને આટલું સારું કામ કરવા મળ્યું. Thank you.
Navsari મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર Navsari ના સંયુક્ત પ્રયાસે તારીખ 6 અને 7ના રોજ ઇકો ફ્રેન્ડલી માટીમાંથી ગણપતિ બનાવવાના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે બીજા દિવસે મોટી સંખ્યામાં બાળકો, જાહેર જનતાઓએ વર્કશોપનો લાભ લઈને માટીમાંથી મૂર્તિઓ બનાવી છે. આનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં વધુમાં વધુ જાગૃતતા ફેલાય, પીઓપીમાંથી બનેલા ગણપતિનો ઓછામાં ઓછો યુઝ થાય અને માટીમાંથી બનેલા ગણપતિઓનું ઘરે સ્થાપન કરે એ ઉદ્દેશથી આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે અને Navsari ની જનતા દ્વારા એનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે.
Bureau report, NTC News, Navsari.